નમસ્કાર, બંસી એન્ટરપ્રાઇઝ અમદાવાદથી આવું છું. શું નામ છે તમારું?
પટેલ મનહરભાઈ રામાભાઈ, ખડાત, માણસા, ગાંધીનગર.
તમારા ગામનું નામ, તાલુકો અને જિલ્લો? બરાબર. મનહરભાઈ, આજે છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ આપણે તમારા મરચીના પ્લોટમાં મરચી જોવા માટે આવ્યા હતા. તમારી મરચી આપણે જોઈ રહ્યા છીએ જે એકદમ ફ્રેશ, ક્યાંય બંધાતી નથી કે નથી વાયરસની અસર, બરાબર છે? અને મરચા પણ એટલા બધા બેસી ગયા, આપ જોઈ રહ્યા છો કે મરચા પણ એટલા બધા બેસી ગયા છે, બરાબર છે? તો આપણે ખેડૂતભાઈ સાથે વાતચીત કરીએ કે તેણે આમાં વસ્તુ શું વાપરેલી છે. મનહરભાઈ, હવે તમારા વિસ્તારમાં એવો પ્રશ્ન છે કે વાયરસની સમસ્યા છે, થીપ્સ કથીરીનો હેવી એટક છે, જ્યારે તમારી મરચીમાં આપણે જોઈ રહ્યા છીએ કે એકદમ ફ્રેશ અને મરચાની પણ સંખ્યા છે, તો તમે આમાં વસ્તુ શું વાપરી છે મનહરભાઈ?
ધુવા એડિશન વી સ્ટાર અને ધુવા એડિશન સેવન સ્ટાર.
ધ્રુવા એડિશન વી સ્ટાર અને ધ્રુવા એડિશન સેવન સ્ટારના તમે રાઉન્ડ મારેલા છે, બરાબર?
અને નીચેથી જેટ બ્લેક આપેલું છે અમે પાણી સાથે.
નીચેથી જેટ બ્લેક પાણી સાથે દીધેલું છે, બરાબર?
હા,
હવે મનહરભાઈ, આ બધી વસ્તુ તમે વાપરી તો એનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
રિઝલ્ટ તો સારામાં સારું છે. આજે જુઓ અમારા મરચા, જુઓ આ મરચા જુઓ બેટ.
આપ જોઈ રહ્યા છો કે મરચાની, બરાબર બરાબર, આપ જોઈ રહ્યા છો કે મરચા એટલા બધા બેસી ગયા છે, બરાબર? આપ જોઈ રહ્યા છો કે મરચા અને મરચા બેસી ગયા છે અને ક્લિયરિટી વાળા મરચા એમ, બરાબર? આપ જોઈ રહ્યા છો કે મરચા એકદમ ક્લીન મરચું છે, બરાબર? તો મનહરભાઈ, મારે તમને એટલું પૂછવું છે કે તમે તમારી આજુબાજુના જે ખેડૂત ભાઈઓ છે એને તમારે શું સંદેશો આપવો છે?
સંદેશો અમે એવું કહેવું છે કે આ દવા વાપરવાથી આનો રામબાણ ઈલાજ છે અને સસ્તી અને સારી અને રામબાણ ઈલાજ છે આ, અને રામબાણ ઈલાજ છે.
રામ સસ્તી, સારી અને રામબાણી છે, તમારું એવું કેવું છે?
અને અમારું કહેવું છે કે દરેક ખેડૂતને આ દવા વાપરવી જોઈએ.